કા ભાઈ
અમારે હે લહણ આજ વાવવાનું, આજ વાવેતર આજ કરવાનું છે બધા. જો કે વાવેતર અમારે બધા થઈ ગયા પછી હવે અમે વાવેતર કરી.
લહણ વાવે છે. જો તો આવી રીતે કઈક છે ને કરી નાખી દીધી છે, આમાં કર્યું સોંપવાની છે, સોંપવાનું છે હજી. જો આ છે જાહેર છે, જાહેર વાવવાની છે. આ છે બીટ, બીટનું બી છે, બીટ વાવવાના છે. અને આ છે ધાણી. મારી બેન છે ને ખપારી મારે છે. કા બેન, ખપારી મારે છે ને ગાજરમાં?
ગાજર. આ પપ્પાએ ગાજર આવ્યા ને.
જો આવી રીતે આમ બધી મારા પપ્પા અને અમારા બેન. કા બેન, બેન ને પાવડો આપતા હારો આવડે કા બેન?
હા, બાપા શીખવાડ દે.
હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા મજામાં? તો બધાને જય માતાજી ને જય દ્વારકાધીશ. ને આપણે બ્લોગ બનાવવાનું સ્ટાર્ટ કરી દીધું છે કે આપણે હજી ઠામ ઉટકીને આવ્યા ને આપણે છાશ મૂકી દીધી છે અને આપણે અગિયાર વાગી ગયા છે. તો હવે રાંધવાનું કંઈક બનાવવું જોઈએ, રસોઈ બનાવી જોઈએ. તો જો છાશ મૂકી દીધી છે આપણે આવી રીતે કંઈક. આપણે હમણાં કાયમી આપણે છાશ બનાવી નાખી છે, નકર આપણે એક કાતરા બનાવતા. હમણાં કાયમી જાજી છાશ જોઈએ એટલે છાશ બનાવી નાખી. અને અમારા બેન જોવો હુતા છે, તો શું કરે છે બેન?
હવે વાદું કરીને આવી હજી.
હું હુતી રેસ પડી પડી
આ વાદું કરીને આવી ખોટાડીને સામા.
વાયદું કર્યું, હવારનું ઉઠીને શું કામ કર્યું ઈ કે હું ગણાય તો મને જો તો દાંત આવે છે તને ખોટું બોલે તે કઈ એક વાહેદું એક જ કર્યું છે.
હા, ઘણું કરી નાખું. એ કહેવાનું ન હોય. જા ને.
તો બેને વાહેદું એક કરી નાખ્યું છે ને ભાઈને કંઈક વાવેતર કરે છે, કાલ રોટાવેટર રાખી નાખ્યું હતું. તો આપણે જય ભાઈ પાસે કે એને શું વાવેતર કરે છે ઈ ને પપ્પા બે કંઈક વાવે છે. તો હાલો અહીંયા જઈને આપણે મળી તમને. તો ફેમિલી આપણે જતા હતા ખેતરમાં, તો આપણે ભાઈ અહીંયા લીમડા પર બેઠો હતો, તો આપણે જોયું કે આ શું કરે છે. તો એ લીમડા પાસે જવા આવી રીતે કંઈક લહણનું કામકાજ કરે છે. કા ભાઈ,
અમારે હે લહણ આજ વાવવાનું, આજ વાવેતર આજ કરવાનું છે બધા. જો કે વાવેતર અમારે બધા થઈ ગયા પછી હવે અમે વાવેતર કરી. તો લહણ વાવવાનું છે ને એટલે કરિયું ફોલી છે. તો આવી કરિયું ફોલીને પછી આ કરિયું, હા
જો આવી રીતે કંઈક કર્યું ફોલે છે. અમારી બેન ફોલે. કા બેન, લસણ વાવવાનું હોય ને આપણે?
હા હા.
એટલે અમારે જો લહણ વાવવાનું છે અત્યારે આજ જાજા ભાગ્ય બધું ખેતીનું આજ કામ કરવાનું છે. એટલે બસ આજ તો લહણ ને એવું બધું વાવવાનું છે. તો બધા આજ બન્યા રહેજો. અમારે બેન બનાવે છે આજ તો, આજ તો બેન વિડીયો બનાવે છે,
હે તો એટલે કંઈક તો બનાવવું પડે ને મારે.
આજ બેન વિડીયો બનાવે છે ને અમારે જો લહણની કરી તમને બતાવી છે.
જાઓ કંઈક આપણે લહણ છે.
આ કરી જો કેવી મસ્તીની કરી છે. તો બસ જાઓ લહણ ફોલી નાખે, બેન બનાવ્યા રાખશે વિડીયો.
તો હવે ભાઈ ને લહણ ને એવું બધું કરી નાખે ને કર્યું કરી નાખે, તો આપણે થોડીક કરાવવા લાગી. વળી રાયડું નાખશે કે તું કઈ કરાવતી નથી એમ. તો આપણે કર્યું કરાવવા લાગી અને પછી વાવેતર કરે તો એ બધાને મળશે પાછા.
આપણે ઉઠી ગયા છીએ, હવે બપોરે હુઈ ગયા હતા અને હવે એટાણે લહણ વાવવાનું ચાલુ કરી દીધું છે. તો મારા પપ્પા લહણ વાવે છે. જો તો આવી રીતે કંઈક છે ને કરી નાખી દીધી છે, આમાં કરીએ સોંપવાની છે.
કેવડા થાય?
જો આ બેન તો શું કરે?
આમ જો શું કરો છો?
તો આમાં ધાણા ને મેથી ને એવું વાવ્યું છે, અમે દેખાતું એ છે કે કે
ના દેખાવા દે વાગી ને.
તો જો અમારી બેન આ હે ને ખપારી મારે છે કા બેન? મેથી ને એવું બેન ને અમે આવું જ આવડે હાલનું કામ કા.
તમારી પગમાં લાગશે.
તો આપણે કર્યું, મારા પપ્પાએ નાખી દીધી છે ને હવે આપણે કર્યું બધી વાવી દઈએ. જો આપણે આવી રીતે કંઈક લહાણ આવી રીતે આમ સોંપી છીએ.
ભાઈ હતો હે કે
જો આમ કંઈક સોંપવાનું હોય એમ કીધું મારા પપ્પાએ.
પારા કરી દીધા ને.
તો આપણે બ્લોગ બનાવવાનું સ્ટાર્ટ કરી દીધું છે. આપણે કપડાં ધોવા વયા ગયા હતા અને આપણે લહણ વાવી દીધું છે મારા પપ્પાએ. તો હવે હજી બિયારણ વાવે છે કંઈક. તો જો આવું વાવવાનું છે હજી. જો આ છે જાહેર છે, જાહેર વાવવાની છે. આ છે બીટ, બીટનું બી છે, બીટ વાવવાના છે. અને આ છે ધાણી, ધાણી ધાણી ફળી ધાણી કહેવાય ને કંઈક મકાઈ વાવવાની છે એવું કંઈક કહેવાય. અને આ છે ધાણા વાવવાના છે. આ છે કાબુલી સીણા, તો આવા જે ચણા વાવવાના છે. અને આ છે ઓલા દેશી સીણા, દેશી સીણા એવું કંઈક કહેતા હોય એમ. મારા જે મારા પપ્પા કંઈક વાવે છે લગભગ એને ગાજર વાવે. તો જોઈ લી મારા પપ્પા શું વાવે છે એમ. મારા પપ્પા પાસે આવી ગયા છે તો મારા પપ્પાને પૂછી કે શું વાવો છો એમ. પપ્પા શું વાવો છો આ?
ગાજર.
તો ગાજરનું બી તો બતાવો.
હા રહ્યું.
જો આવું કંઈક બી છે ગાજરનું, જીરા જેવું લાગે કા પપ્પા?
ગાજરનું બી એવું જ હોય, જીરા જેવું.
તો જો આવી રીતે કંઈક આવડા આ ક્યારામાં ગાજર વાવે છે. આ ક્યારામાં શું વાવ્યું પપ્પા?
એમાં જીરું.
તો જો આમાં હે ને જીરું વાવ્યું છે. મને કઈ ખબર નથી કે હું કપડાં ધોવા ગઈ હતી એટલે. તો મારા પપ્પા જો હે
એકમાં જીરું, એકમાં ગાજર. એકમાં જીરું, એકમાં ગાજર, એકમાં બીટ.
હા હા, એકમાં જીરું, એકમાં ગાજર ને એકમાં બીટ ને એવું વાવી દીધું છે. લહણ ને એવું નજીક કંઈક વાવવાનું છે. તો આપણે વિડીયોમાં કન્ટેન્યુ બધા બન્યા રહેજો. આપણે લહણ વાવ્યું હતું એવડું એમ પાઈ હોતય દીધું છે. તુવેર પાતા હતા તો એમાં લહણ વાવ્યું હતું એ હોતે પાઈ દીધું છે. તો જો વાવી દીધું, ક્યારા પાઈ દીધા છે. જો આમાં છે મેથી અને ધાણા, ધાણા ભાજી, અને આમાંય છે લહણ અને આમાંય છે લસણ. અને ઓલા પારિયામાં તો શું વાવ્યું છે, એ પારિયામાં શું વાવ્યું છે એ લગભગ તો મને નથી ખબર, પણ એ પારિયામાં કઈ ખબર નથી શું વાવ્યું છે. મારા પપ્પાને પૂછી લઈ શું વાવ્યું છે એમ. ના બાજુમાં ક્યારે એમાં શું વાવ્યું?
મગ. મગ.
મગ વાવ્યા.
હા,
તો એમાં મગ વાવ્યા છે, મને નથી ખબર એટલે એમાં મગ વાવ્યા છે એમ કહે છે એમ. તો આપણે ઉગશે ને તે બધું જોઈ લઈએ કે હું શું વાવ્યું છે એમ. અમારી બેન છે ને ખપારી મારે છે કા બેન? ખપારી મારે છે ને ગાજરમાં?
ગાજર. આ ગાજર આવ્યો ને એમાં
હમ એમ નો ખપારી મરાય.
તો તને આવડે?
હા, આમ હરખી આમ જો, પણ આ બાજુ આ બાજુ જો, આ બાજુ પણ આ બાજુ જો કોરું રહી જાય છે.
આ તો મારે હાલ. આ પપ્પા મીરા મારે હા ખપારે. અરે એ બાજુ બે બાજુ મારવાના પાર હે કે આમ ખપારે એડા દઈ ને તો ઉગી જાય અસલના.
એવું હોય?
હા, તને કઈ ખબર પડે?
ના રે ના, તને જ ખબર પડે ને.
હા,
હાલ મારવા માંડે, હાલ ફટાફટ હાલ, પછી હે મોડું થાય છે.
તમે મને કઈ મૂલ નથી દઈ દેવાના ફટાફટ વાહના.
તે મોલ લઈ લેજે.
હાલો લાવો દસ રૂપિયા.
અટાણે નહીં, છેલ્લા પન્નામાં લખી નાખજે.
પણ જ નથી એ કોઈ
આપણે આવી ગયા છીએ અંદર. આપણે કેમ કે ભૂખ લાગી હતી એટલે, ને હવે મારા પપ્પા બાયણે હજી વાવે ને ખપારી ને એવું કંઈક મારે છે, તો આપણે ભૂખ લાગી હતી તે આપણે અટાણે ખાવા આવી ગયા હતી કે શાક તો કંઈ હે નહીં. એટલે જો આપણે આ રોટલી લીધી છે અને આ ઘી, એટલો ગર છે. આપણે હે ને ઝીણકા હતા એ ઘરનું પપોડું બનાવીને બહુ ખાતા, એટલે અટાણે હે ને આપણે ઘરનું પપોડું બનાવીને ખાઈ લઈએ થોડુંક. તો જો આપણે આવી રીતે ઘરનું પપોડું વારી લીધું છે, તો આપણે ઘરનું પપોડું ખાઈ લઈએ. આપણે અંદર હતા ને આપણે ભૂખ લાગી હતી, પેટ પૂજા કરી લીધી, ઘરવાળું પપોડું કરીને ખાઈ લીધું. અને આમાં મારા પપ્પાએ વાવી દીધા છે બીટ. કા પપ્પા, હવે કેટલું બાકી રહ્યું?
આ ધાણા વાવ્યા.
તો આ કેરામાં ધાણા વાવી દીધા, હવે બીજું વાવવાનું?
જો જીરું, લસણ,
હા હા
મગ, ગાજર, બીટ અને ધાણા.
હા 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 હા, અને બાકી છે ઈ
બાકી છે શીણા વાવવાના છે, મકાઈ વાવવાની છે, જાહેર વાવવાની
ઈ હવે કેદી વાવી છે?
કાલ.
ઈ કાલ વાવી છે.
હા,
તો આ બધું વાવી દીધું છે અને હજી કે વાવવાનું છે, એ હવે કાલ વાવશે. તો આપણે બેન જોવો હજી ખપારી મારે છે. કા બેન, ખપારી હજી મારે?
તો
એટલે હજી લઈને જ આવી છો, એટલે કયું નહીં નથી મારતી.
પૂછ પપ્પાને.
પણ એક એક ક્યારામાં એમ મારી, પણ હજી આવી જ છો.
આમ જો બધે એટલામાં મારી બધી જો.
હા, તે આ બધામાં મારી, પણ એમાં તે કલાક વિહામાં ખાઈને વળી ઘડીક વાર ખપારી મારે.
હે કલાકની ક્યાં દે પપ્પા અને પૂછ પપ્પાને,
હાલ ખપારી મારવા માંડે આપણે આવી રીતે.
પૂછ પપ્પાને. ખપારી ખપારી આખો અમારા હાથ દુખવા મને ખબર હે?
આવું તો મને આવડે.
આ તો મારા
આ તો લઈ આવેલું મારું, તું વિડીયો ઉતાર.
તને નો આવડે.
આવડે પણ
એ પપ્પા મીરાને દઉં પૂછ જાઉં પપ્પાને પૂછ. પપ્પા કે ના.
પપ્પા તો એ તો પપ્પાએ ખાલી કીધું, બાકી મને ખપારી મારતા આવડે હો.
પપ્પા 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 કે તો તો આ નો મળે,
ના ના, થોડીક તો આવડે હો.
પણ આવડતો ન હોય તો ક્યાંથી કે?
હા તો કઈ નઈ, આપણે માની લઈ નથી આવડતું નથી આવડતું, પછી એમાં કઈ લાંબા ટૂંકી ન કરવાની હોય.
હા ભાઈ એમ, હા ભાઈ એમ એમ કહી દે ની
તો તું મારવા માંડ, બીજું હું?
તો હું તો મારું જ
તો બેન હવે ખપારી મારવા માંડે અને આપણે હવે સીણા ને જાહેર ને એવું મારા પપ્પાએ કીધું તો એ બધું હવે કાલ વાવશી. અને અટાણે હવે આપણે રાંધવાનો ટાઈમ થઈ ગયો છે. તો આપણે ભાઈએ બપોરે કહેતો ગયો તો એ કે રીંગણાનું શાક બનાવી દે. તો આજે આપણે રીંગણાનું શાક બનાવવાનું છે. તો આપણે રાંધવા વૈયા જઈએ હવે, નકર હવે શિયાળાનો ટાઈમ છે, પછી અંધારું થઈ જાય છે. તો વેલા હારા રાંધી નાખીને વેલા હારા જમીન વાળું કરી નાખી. તો હવે આપણે હાયલા જઈશી ને આપણે રાંધવાનું છે. તો મને એવું લાગે છે કે માંથી પપ્પાએ પાણી ચાલુ કરી દીધું કબી.
હા,
તો પાણી વારવાનું છે આપણે.
હવે ને ખપારી મરાઈ ગઈ, પાણી વાળવાનું છે હવે. મારા ને પપ્પા ને બેન પાણી વાળવાનું અને બેન ને રાંધવાનું છે.
હા હા,
તો રાંધવા જાની.
તો આપણે તો રાંધવા તો જાવ જ છું, પણ તને રીંગણાનું શાક ભાવે?
આ તો ચાલો મને ભાવે,
બેન ને રીંગણાનું શાક તો નથી ભાવતું, પણ બેન કઈક ખાઈ લે.
બીજું બનાવી દે
શું ખાવું છે તાર બાપા નો કર.
મેગી.
અટણ મેગી ક્યાં લેવા જાય? ગામમાં થોડાક રહી છે તો આપણે મેગી બનાવી. ગામમાં રહેતા હોય તો દુકાને લઈ આવી.
એને તો બીજું બનાવી દે ને કે હું ખાઈશ નહીં
તો ન ખાતો કઈ નહીં, ભૂખ લાગશે તો તું રાતે ઉઠીને ખાઈ લેજે.
તો પપ્પા તને ખીજા હે, મને નહીં ખીજાય.
મને કઈ નહીં ખીજાય તમ તારે.
હા તો જોજો હમણાં ખીજા હે તને, જો હું નો ખાઉં તો
આ તો આગળ ખબર જોજે, કઈ નહીં ખીજાય.
ખીજાય.
મેગી ખાવી તો મારે મેગી બનાવી દેવી.
હા હા ક્યાં
હે
મેગી હોય તો ને.
હોય તો ને, ન હોય તો ખાઈ લેવાનું હોય.
હા, મેગી હોય તો બનાવી દેજે.
આ બસ હમણાં તો મેગી તો હમણાં મગી લી, ભાઈ ગામમાં ગયો જ છે.
એક તગર ઉપર લે તોડું.
હા
તો આપણે આ રીંગણા બધા લઈ લીધા છે આવી રીતે. તો જો આવું એક રીંગણું થઈ ગયું.
ઉંદેડા ખાઈ ગયા,
આ બેન રીંગણું ખાઈ ગઈ.
ઉંદેડા ખાઈ ગયા. હું નહીં
આ એક જો આવું રીંગણું હે ને, આમાં ઉંદેડા બહુ થઈ ગયા હે ને, એટલે હે ને રીંગણું હે ને એક ઉંદેડું ખાઈ ગયા. તો આપણે સે વધારે રીંગણા તો વધારે બનાવી નાખી શાક. તો આપણે આ રીંગણા મોરાઈ ગયા છે. જો આવી રીતે કંઈક આમ જો આવી રીતે રીંગણા મોર નાખ્યા છે. આપણા ઘરના રીંગણા હે આવી રીતે મોર નાખ્યા છે. ભાઈએ કીધું હતું એમને આપણે આ હે ને દેશી ટમેટું કહેવાય આને, એટલે કાચું ટમેટું છે ને નાખવાનું છે શાકમાં. તો કાચું ટમેટું તોડી લીધું છે આપણે, અહીં વાવ્યા હતા ટમેટી, એમાંથી તોડી લીધું હોય તો હવે આપણે શાક બનાવી નાખી. ટ્રેક્ટર આવી ગયું છે અને બેને કીધું કે ભાઈ આવે છે એમ, તો ભાઈ પૂગી ગયો. તો ભાઈનું ટ્રેક્ટર આવી ગયું તો ભાઈને આપણે પૂછી કે એને હું બપોરે ખાવાનું કીધું હતું. શું કીધું હતું તે મને?
રીંગણાનું શાક.
શેનું શાક કીધું તું?
રીંગણાનું.
તો રીંગણાનું શાક ખાવું છે તો બનાવી.
હા, બનાવો.
તો તને એટલી તો ખબર પડી જાય ને કે કીધું હોય બેન બનાવી જ નાખે એમ.
એવું છે.
તો આપણે રીંગણાનું શાક હાલો બનાવી નાખીએ.
તો ફેમિલી જો અમારે જમવા બધે બેસી ગયા છે ને અત્યારે બનાવેલું છે રીંગણાનું શાક મસ્તીનું. તો જુઓ રીંગણાનું શાક ભરેલા તો નથી, પણ સીરિયા મારેલા છે અમાર બેને. કા બેન, શાક બનાવ્યું મસ્તીનું કા બાબા, મજા આવે ને?
અને કાલ આ બેનને શેડો થઈ ગયો તો આજ મારા મમ્મીને શેડો થઈ ગયો. અમાર બેન જો નોખું નોખું ખાય બધું.
ગિરનારી ખીચડી છે.
ગિરનારી ખીચડી છે.
અમારા જીજાજીએ બનાવી.
અમે ગામમાં ગયા હતા ને અત્યારે, તો મારા જીજાજી ત્યાંથી ગિરનારી ખીચડી આવી. અને મારા ભાભીએ જ ઓરો બનાવ્યો હતો, તો મારા ભાભીએ ઓરો હોતે મોકલાવ્યો કે ઓરો લેતા જાવ એટલે મજા આવે ખાવાની. તો જો રીંગણા ને એવું બધું બનાવેલું, ઓરો અને શાક ને બધું, મજા આવી જવાની આજ તો. તો બસ જો અત્યારે જમવા બેસી ગયા છીએ, જમી લઈ.
આપણે હવે જમી લીધું છે ને ભાઈ રીંગણાનું શાક ખાઈ લીધું છે. તો મજા આવી કે?
બહુ મજા આવી હો.
તો બહુ મજા આવી. તો આપણે વિડીયો સ્ટાર્ટ કર્યો તો સવારનો, તે હવે આપણે વિડીયો અહીંયા પૂરો કરી દઈ. અને હજાર સબસ્ક્રાઈબરમાં અમારે ખાલી ચાલીસ સબસ્ક્રાઈબર જ ઘટે છે, તો જલ્દી જલ્દી આવો અમારી હિટ લાઈફસ્ટાઈલ બ્લોગ ચેનલમાં આવો અને જલ્દી અમારી બ્લોગમાં એને હજાર સબસ્ક્રાઈબ કરી દો. એટલી આમ પ્રાર્થના કરી કે જલ્દી અમારે હજાર, ખાલી હજાર જ જોઈશે, હજાર એકવાર હજાર સબસ્ક્રાઈબર કરી દઈએ.
હા, હજાર સબસ્ક્રાઈબર અમારે થઈ જવા જોઈએ, બાકી તમારે કઈ નથી જોતું. અને બસ આજનો વિડીયો અહીંયા સુધી જ છે. બેને બનાવ્યો કેવો લાગ્યો ખાસ કમેન્ટ કરીને કહી દેજો. અને આશા કરશી કે તમને બધાને વિડીયો અમારો ગમ્યો હોય છે. ગમ્યો હોય તો લાઈક, કમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ પાછા આપણે એક નવા બ્લોગ સાથે, ત્યાં સુધી બધાને જય માતાજી, બાય Bye.
Bye bye.